કરી નાખ્યો, કઈ રેવા ન દેતા લહણના ને બકાલાના ક્યારામાં ખાતરનું ને.
હાલો તી ભાઈ, ખપારી પકડો, પાવડા પકડો અને થાવ છો ખેતરમાં. પરવારા બાંધવાના છે પારા. તો આપણા કાલ તો બંધાઈ ગયા હે, થઈ ગયા, જોઈ લો કમ્પ્લીટ. ના, એ કમ્પ્લીટ થઈ ગયો. આપણે આ ખપારી લઈ ને ક્લિનિકમાં જઈએ, ધીમે ધીમે બાંધવાની શરૂઆત કરીએ. પછી મારા પપ્પા પણ આવી જાય, આવી ગયા ખપારીઓ લેવા. તો આગળ આવતા રહે. પછી આપણે બધું ઠેબાની એવું તો થોડું થોડું છે ક્યાંક ક્યાંક, બહુ ઝાઝું કંઈ નથી. ને આ એટલામાં સારો કર્યો. ઓલી સાઈડ મકાઈ છે ને આ બાજુ એટલામાં છે ને બાજરો છે, ન વાયરું ને ચારો ને હેઠે બાજરો છે, પણ એ પકવવાનો એમ ટૂંકમાં. એટલે નીકમાં હજી અહીં વસારે તે ગેપ પડે ને ત્યાંથી પકવવાનો હોય ચારો, એટલે ના એટલે સારાનો બે થઈ જાય કઈ એમ. તો આપણે ભાંગલી ખપારી લઈને નીકળી ગયા. જો ખરેખર ભાંગલી છે, ઝીણકી એવી છે હાવ. એટલે હવે એટલે પછી મારા પપ્પા કે હું ખપારી લઈ આવું. મેં કીધું કાલો તો હું હમણાં આગળ આ જરાક મોડો ઉઠ્યો તો, મોડો એટલે બહુ નહીં પણ અડધી કલાક. બાકી ના લો હવે ને બંધ આવી છે એટલે આગળ ગાય બંધાઈ જાય. એટલે જો કોણ બેઠો ફરી આપણે ઝૂમ કરીને જોઈએ. બપોર બાવા જાય એટલે મોઢામાં રસ નાખીને બેઠો છે. કોણ છે? કોઈ નહીં, કાર્યો. સરસ, હાલો થયો હવે ને જરીક બંધ રાખીએ એટલે આગળ બંધાઈ જાય. આગળ તો નહીં બંધાઈ જાય, વાર લાગી છે. ચાલો કન્ટિન્યુ રહ્યો. હે મારા હા ટાબરિયા ખેતર બાંધવા આવ્યા કે રોકાવા? ક્યાં રોકાવા આવ્યા? હે?
પીસુ દીદી, આને કહી દેજો. એ કઈમાં મને જ ભાતતો હોય.
હું ક્યાં તને બાંધો હું?
તું મને જ ભાતતો હોય હો.
પીસુ દીદી, હું એને કયા બાંધો? હા પીસુ દીદી.
હો સંદલા, તું મને નો ભાતતો.
પણ હું તને કયા બાંધો તો તું મને ક્યાં? હે, હું તને કયા બાંધો તો તું?
પીસુ દીદી, આવું જ છે.
પીસુ દીદીને જોવા દેતો. હાલે આ જોજે, શું છે આ?
કેકી.
શું છે?
કાક્યા.
સેલ્ફી સ્ટિક છે. શું છે?
લિપસ્ટિક.
હેરખું બોલ.
એપીસ.
આ માઇક છે, બોલ આમાં. અહીં બોલવાનું, આને આમ ભેગું કરી પછી અહીં બોલવાનું જો. અહીં બોલ હવે આમાં.
મેકી.
Mic testing.
મેક્સી ટેમ.
હાલો હાલો હાલો.
કુંકુમ.
કુંગ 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 કુંગ. હું હાલે દીવબેન બાકી? હે દીવબેન?
યે.
એ હે દેવબેન, શું હાલે? લાય ભાઈ, લાય, ખોલ દઉં, લાય. ખેંચ, પકડી રાખીને ખેંચ, ખેંચ, પડ નહીં હો. બસ બસ બસ, હવે ભાંગી જા.
બસ બસ મારા કલેજા.
બસ બસ મારા કલેજા.
આવું છે.
ઈ અહીંયા આપણે ફોન રાખવાનો. અને કહેતો ક્યાં જાય કારી કહેતો.
એ તારી ચા જા. કાકા, પેમાં આને ખોલી દો.
ઊભી રે, એમ નો હોય, લાય.
આ વિડિયો
હાલે, હા, વિડીયો ચાલુ કરજો, હાલો.
કુછ ભી.
કુછ ભી, ગમે ત્યાં રાખ દે, બસ રહી ગયો એ.
માથે લે જા.
જા. તે અટાણે તું કાં ઉઠી ગઈ દીવડી? હે?
આ સહી ભાઈ. હા હા કરતી.
શું છે બેના, અને શું કહેવાય?
Left city.
કેવી?
Left city.
Selfie stick કહેવાય દીવડી ની. રમેશ બાપા નવી નવી ખપારી લઈને આવી ગયા. તાત્કાલિકમાં છોડાઈ એવા આગળી.
અહીંથી છોડાઈ એવા.
ત્યાંથી ન છોડાય એવા.
ક્યાંથી છોડાઈએ બેન?
તમે ક્યાંથી છોડાઈ એવા?
અમે તો ખોરા હેથી છોડાઈએ.
ઓ, હજી એક પેસેન્જર આવ્યું જર્યું. શીકુલી બેન, તમે પાલા બાંધવા આવ્યા? શીકુલી બેન, આ ફોન નથી જોતો, મને વિડીયો ઉતારવા દેની શોર્ટલી. તડકો લાગે મારા દુકાને, તડકો લાગે, તડકો લાગે મારા દુકાને. આ તો જો મસલા તેવડા તે મસલા તેવડા મારા દોકડા ને મારા દોકડા ને પંજો તો એ
લઈ લે, લઈ લે.
હાલો, જટી ગયા બેન ફોન હો.
સાદે જા.
નાખો, હાલો, આમાં હકેબીમાં સા નાખો. આ બસ બસ.
કાલે ભીજે દઉં એટલે.
મારા કલેજા.
10 વાગે સા આવી ગયો કા?
દે પકડી.
કઈ બે બે ફોનો રાખે એવડા એવડા ટાબરિયા અનાજ એવડા છે, જોઈ લો. આઈ જો, અમારા કોલેજ હું તો ફોન વગર હાલે જ નહીં જરાય. એને નાને ને હવે અમારે કોલેજ હું હુતું નથી ને આવતું રહ્યું હુતા વગરનું. અહીં શું છે? જાવા જો, હાલો. ટેમ્પલ રનું રમે એવડા એવડા થઈને બંગરિયા.
એ જો નાસ્તો હાલે, નાસ્તો ને દવા પીવા વાળા માણસો છે બધા. તાવ આવી ગયો તો એકચ્યુઅલીમાં જરાક દવા પીવી પડે એકચ્યુઅલીમાં. હાલો તે. પાણી એ ચાલુ કરી દીધું અને આપણે ત્રણ ચાર પાઈ પણ દીધા. અને ઉવરિયામાં માંડવીમાં સાહુ એલા કરીને વીણી નથી ટૂંકમાં. આમાં જો આ માંડવી દેખાય ને, એટલે લાગે ઠીક પડ્યો આખા ચારોમાં. હા, પછી એને વાવવાની ઉતાવળથી માંડવી વીણી નહીં, વીણવામાં પછી ને 5 દી નીકળી જાય, એનાથી વવાઈ જાય ને પાણી એ પી જાય. આ જરાક એને ઓલી સાઈડ ધોવાય ને તો અહીંયા આપણે ખપારી પુગાડવી જોઈએ. ऐसा होता है બ્રો. પાણી હાલે એકલા એટલે વાંધો નથી, કમ્પ્લીટ. આપણે સેલો એક ચારો છે ને, એમાં હજી બીટ વાવવાના છે ને. આ જો હજી તો ખેતરું હમા હાલે છે, હમા કરવાના. કેમ હાલે ઈ 1900નું મોડલ. આ ચારામાં છે ને વાવ્યા વગરનો છે એક ચારો. જો આ તો બધું કમ્પ્લીટ પી ગયો તકાતથી, આ એ પી ગયો, પણ આમાં કીધું ને પાણી એક સાઈડ જ જાય છે. પેલી સાઈડનો ચારો છે ને એમાં બીટ છાંટવાના છે. બીટ છાંટીને પછી ખપાઈ રોડવી જોઈએ, એટલે પછી પાછું ને કાલ પાણી આવશે ને ત્યાં પેલા ચારામાં આવવા દેવું ને એટલે પી જાય હરાક. આમાં બીટ થઈ જાય ને તો આપણે મીકુડીને ને ખખોડીને ને ખાવાની મજા આવે. એના હાટું જ પૈસા લઈ આવ્યો. એક એક ચારો હરાંગ ન્યા થઈ જાય અને બે ચારામાં ઉપર છે, એમાં બે ચારાને પારે નાખી દે એટલે ચાર પાંચ પારા થઈ જાય અને એક ચારો એટલે ભયો ભયો. ખખોડીને ને ખાવાની મજા જ આવ્યા કરે, ખાધે રાખે ને પછી. બસ પાવર હમણાં આગળ જા હવે, હમણાં તો નહીં, એમ તો વાર છે 1.5 કલાકની હજી. તો એક ને એક બંધાણી છે અટાણે. એક હવે હિંમત થાય ને તો પાણી પાવર જવા પછી 5:30 ઘડીક વરીક્ષો ને 5:30થી 6 ને 6:30, 6:30 વાગ્યા સુધી બાંધી લેવું, એટલે કાલ પાછું પાણી પાયા જોગું થઈ જાય. લગભગ આ આખું તો ન જ પી, 1.5 કલાક થયો હવે. 1.5 કલાકમાં પાંચ છ છ ચારા કદાચ પી તો એમ. આમાં બહુ વાર લાગે, કયાનું આવે છે પાણી આમાં.
ચાલો હું જરા છે ને આવા હેરખું કરી લઉં, બાકીના એક સાઈડ પાણી જાય ને તો પછી કેવર આવે. ચાલો તું જરા છે ને આમાં ખપારી મારી દઉં. તે ભાઈ પાવર વયો ગયો હે ને હું હવે થઈ ગયો ને બસ ઘેરે ભાગવાનું છે. હવે તૈયારી કરું ઘેરે જવાની. થોડોક ચારા જાય પીગો તો પાવર વયો ગયો. મને એમ કે 5:30 જાય, પણ 4:30 વહી ગયો. 1 2 3 4 પાંચમાં આવતું હતું, પાંચમાં અડધો પીગો તો પાવર ગયો. તો સારો હાલો બ્લોગ આપણે પૂરો કરી નાખ્યા. કેવો લાગ્યો જરાક કહેતા થઈ ગયો.